દેવગઢબારિયા તાલુકાના મોટી ખજૂરી પ્રાથમિક શાળામાં માતૃભાષા દિવસ ઉજવાયો. દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકામાં મોટી ખજૂરી ગામે એકવીસ ફેબ્રુઆરી માતૃભાષા દિવસ ઉજવાયો. ભાષા નિયામક, ગુજરાત રાજ્ય, ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને આનંદાલયના સહયોગથી મોટી ખજૂરી પ્રાથમિક શાળામાં સંયોજક તરીકે રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા રમણ પટેલિયા દ્વારા કરવામાં આવ્યું. ડોક્ટર અંબાલાલ રાઠવા, ડોક્ટર સુરેશ પટેલ અને વીએન રાણા સહિતના વક્તાઓએ માતૃભાષાનું મહત્વ સમજાવ્યું. આ કાર્યક્રમમાં રૂવાબારી હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય હરેશ કુમાર પટેલ અને ગુંદાવાડા હાઈસ્કૂલના આચાર્ય રાકેશભાઈ ખાબડ હાજર રહ્યા. સ્થાનિક સરપંચો, શિક્ષકો, વાલીગણ, પ્રાથમિક શાળાના, માધ્યમિક શાળાના બાળકો સહિત મોટી સંખ્યામાં હાજર રહ્યા. છેલ્લે ભોજન લઈ આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.